થઈ ગયા?
હા, થઈ ગયા તૈયાર.
શું વાર છે હવે?
બસ હવે થઈ ગયા. માથું વળ વળે બારી બેઠા.
એવું છે. હવે કેમ જવાનું છે?
ચોટીલામાં જાત્રા કરવા જવાનું છે. ચોટીલા, સારીપુર, દુધરેજ, પછી ઓલા પણ ખેતર બધા ક્યાં છે?
કડુકા.
કડુકા ને આ બધે.
તો હાલો, આ બધું તૈયાર થઈ ગયું છે. જો આ વેફર બેફર લઈ લીધી છે અને અહીં પર ઠેલા બેલા પેક થાય છે બધું.
લાપસી કરી.
ને હાલો, પાછો <clears throat> Bolero આવી ગયો મમ્મી, બોલેરો આવી ગયો છે આપણે.
હાલો તો
તો આપણે બધા હવે નીકળવાના છીએ, બરોબર? રાતે જો અત્યારે કેટલા વાગી ગયા? જો તમે જોઈ શકો છો, 9:30 થઈ ગયા છે.
9:30 થયા છે. હા, નાખી દે ઓલા.
તું તૈયાર થઈ ગઈ? શું વાર છે તારે હવે?
થઈ ગઈ છું. ચલો.
તો હાલો, આ બધા તૈયાર થઈ જશે અને કેવિન અત્યારે સૂતો છે, એને તૈયાર કરી નાખવાનું છે આગળ. તો ચાલો મળવી હવે મંદિરે.
આને લાગ્યો છે પેલા દેવું છે ઓલું. હે, હા, ત્યાં ખાલું એનું ગાડલું. ઓલું ગાડલા નથી બેઠા?
હે,
ગાડલામાં બેહો તો
એ તો આમ ઘડી બેઠો હતો. ના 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 ના, ખાલી
ગાડલું એક વધારે લાવવાની જરૂર હતી.
બે બે કીધા મેં કો બે બે આવે ને એમ.
ઘરે કીધું હતું, ઓલું પતલું હતું આપણા ઘરે. હા, ઓલું હાવ પતલું હતું. કાઠિયા લાવી દે હું. હાલો ચોટીલા, ચોટીલા હાલો મારા વાલા.
લે
એલા
પેટ્રોલ પંપ વાળા કે હાલો મારા વાલા, ડીઝલ નાખો મારા વાલા કે.
ઓલા આમ તો માથે જ બેજો ગાડલા ઉપર, નકર થાક લાગે, નકર થાક લાગે.
હાલો જઈ ગયા.
માથે આની માથે જ બે છે આમ મેઠા કરી દઈશું ઠેઠ.
એક ગાડલું ઓછું આવ્યું હવે છે ને. આ ઉપરા ઉપર મૂકી છે ને.
નહીં, માથે બે ને ખોટા ઓલું ન રોદા ન પછી આગળથી બે લઈએ પાછું.
એવું લાગે વળતા સનસેટ પાછા મારજો. ગુજરાતી હાકે છે એટલે સિંગલ પટ્ટી વાળો.
ચાલો, ગેટ ખુલે છે, હવે જવાનું છે અંદર હવે.
તો પપ્પાને કે હાલો પાણી કે આપો બધું વહી ગયું.
હાલો, આપણે જવાનું છે.
હાલો.
હાલો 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 હાલો, હવે હાલો.
હાલો, ભરત કાકાનો ફોન આવી ગયો.
કેવી નવું પાડ્યો છે આમ. હાલો, તોય આવી ગયો તમ તારે. આ જો ભૂતડી લાગે. લાપસી છે, લાપસી.
પ્રસાદી છે સાઉન્ડમાં. કેમ ભૂતળી લાગુ છું હું?
સુમા હેડો.
હા, બસ હાલો.
હાલો હાલો.
હા, મારે પણ મેં ટાઈટ હોય તમે કહો. હે, શ્રીફળ લીધા? શ્રીફળ ના આગળ આવી જા હોલ પણ આવશે ક્યાં? આવે ને થોડીક જાય છે તો. ચાલો ચાલો ચાલો, મંદિરે માતાજીના દર્શન કરવા જાય છે.
<laughs>
80 રૂપિયાનું પૂનમ. હાલ હું તાર પપ્પાને ને એમ બે સા તો પેલી ભરત કાકા ક્યાં તારે.
અમે આવીશું સમાજ હતા, આવીશું. આય આય, હાલો, લઈ લે મારો વિડીયો લઈ લે. આવશે ને? દેખાય છે હવે? એમ રાખવા, સીધા રાખવા ભાઈ, એમ રાખ. આવે ઓલું લાઈટ આવે હે? બે વસાય છે, વસાય છે. મને પાછા પીવા
બંધ કરી દો.
ચાલુ રાખ, આમ રાખ ઘડીક, આમ લે, હળુક દે હળુક દે, તું પાછા આવી
અશોકા નથી એમ લે, એવું લાગશે તો લેવી. ક્યાં છે પણ?
<laughs>
એટલે હું બહુ ખોટી ચાલે. હું તો પગે ચાલવા.
હાલો, ચા પી લેવી તઈ. ચાલો ને પેટા બેટા બાંધી બાંધી. <laughs> ક્યાં છે?
એટલે ક્યાં છે?
છે.
કપમાં છે.
હાલો,
તાર પીવી છે સોમી?
<laughs>
અને તાર પીવી?
આમાં તમે આવો છો હવે.
હા.
તમે
ભૈયા કેમ ગેટ ખુલ્યો નહીં? કેટલા વાગ્યા ખુલે ગેટ?
કેતો જતો જા.
હાલો, સિંહ જોવો હોય તો અહીંયા. અહીંયા પિંજરામાં ઝેલા. આવું ખોટું બોલો મને. હાસુ.
હા, શું છે? જા.
નથી. હાસુ છે. નથી.
લે, છે જા તો ખરા ઓલ પા.
કિશન પૂછી લો. ખોટો હશે પણ. ખોટો નથી, ખોટો જ હોય.
છે ને કાસુમાં?
હા.
જા.
ખોટો હોય.
નો માન્યો, નો માન્યો, પ્રેન્કમાં નો માન્યો.
કદી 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 ખોટો હોય.
તો મંદિર ખુલી ગયું છે. ઉતરી ગયા છે હવે, ચોટીલા ડુંગર ઉતર્યું છે હવે. જો જો, ચોટીલા ડુંગર ઉતર્યું છે, થોડાક ઉતરી ગયા છે. આ દ્રશ્ય જોવો તમે, દ્રશ્ય જોવો. આમ પા દેખાડે જો, આમ પા, આમ પા જો. ચાલો, આમ પા ફોટા પાડે છે. ચાલો, હવે ચાલવા મળ્યું. હાલો હાંડો.
આપણે ફોટો. બાપુ, એટલું બધું હલાવવાનું ન હોય.
હા, એવું લાગે પોરો ખાઈ લઈએ વિશાલ.
હા, ભાઈ બી અહીંયા.
કોણ છે? કોણ આવે? જોતા અહીં શું કરે? સુમન મામા.
બસ બસ, હવે ના ધ્યાન રાખજે કે તારી શ્રીફળ વહી રાખતા.
તો ફાઇનલી દોસ્તો, અમે ડુંગરો ઉતરી ગયા છીએ. અડધો ઉતરવાનો બાકી છે અને અમારી સાથે છે સુમિત રાઠોડ, એ આજના ટ્રસ્ટી છે, આપણા આ ટૂરના સ્પોન્સર છે. તો એ આપણે નીચે જઈને કાંઈક આપણને સેવડીને રસ પાહે. તો ચાલો આપણે વધાવીએ આપણે સુમિતભાઈ.
હે શું? આ મમ્મી, કેમ છે? કેમ છે?
બહુ સારું, પ્રેમથી બોલો.
લે, જય માતાજી.
દિલથી બોલો. જય માતાજી.
લે લે.
પગથિયા આવવા મળ્યા. ડાયરેક્ટ હાલવાનું, પણ ઘડીક વાર પગથિયા આવે. આ જો ઠેલા ઉપાડવા મળ્યો હવે. છોકરાના કપડા હોય ને ટેણિયાના, ટેણિયા તો ઉતરવા આવી ગયો છે. હા, ક્યાંક માથા ચડી ગયા ત્યાં એસે કેવો ઘોડી આમ. હે હા હા હે હવે તો અહીંયા કાળે કોની બધું લેવાનું છે.